નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના સાંજના ગુજરાતના 20 મોટા સમાચાર. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર નડિયાદ પાસે કાર અને ટેન્કર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા 10 લોકોના મોત નીપજ્યા છે. વડોદરાથી અમદાવાદ તરફ આવી રહેલી કાર ટેન્કરની પાછળ ઘૂસી જતા કારમાં સવાર તમામ લોકોના મોત નીપજ્યા હતા. પોલીસ દ્વારા ચાર મૃતકની ઓળખ કરી લેવામાં આવી છે, જ્યારે અન્ય છની ઓળખ મેળવવા માટે તપાસ હાથ ધરી છે. મૃતકો અલગ અલગ શહેરના હોવાનું સામે આવ્યું છે. આજે દેશભરમાં રામનવમીના તહેવારની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. ઠેર ઠેર ધર્મસભા તેમજ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે રાજકોટમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા નાણાવટી ચોક ખાતે ભવ્ય ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પછી વિશાળ શોભાયાત્રા નીકળી હતી. રૈયા ચોકડી ખાતે ભાજપના લોકસભા ચૂંટણીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તકે સ્થાનિક ભાજપના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને જય શ્રીરામના નારા લગાવ્યા હતા. રામનવમીના પવિત્ર તહેવાર નિમિત્તે આજે વડોદરા મધ્યસ્થ જેલ ખાતે સુંદરકાંડનું આયોજન કરવામાં આવેલ હતું. રામના જન્મદિવસની શુભેચ્છા અને ઉજવણીના ભાગરૂપે જેલના કેદીઓએ સુંદરકાંડ પાઠમાં શ્રદ્ધાપૂર્વક ભાગ લઈને પાઠનું મંચન કર્યું હતું. વક્તા અને સમગ્ર ટીમ દ્વારા સુમધુર સંગીતમય રીતે સુંદરકાંડનું ગાન કરવામાં આવેલ તેમજ જેલ રેડિયો પ્રિઝનના માધ્યમથી સમગ્ર જેલના બંદીવાનોને આ સુંદરકાંડ કાર્યક્રમ સંભળાવવા આવેલ હતો. સમગ્ર જેલમાં રામનવમી નિમિત્તે ભક્તિમય વાતાવરણ બની રહેલ હતું. આજે સમગ્ર દેશમાં રામ જન્મોત્સવની શ્રદ્ધા અને ભક્તિ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજે અમે આપને એક એવા અનોખા મંદિર વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જ્યાં કોઈ તસવીર કે પ્રતિમા મૂકવામાં આવી નથી, ફક્ત રામ નામના મંત્રો લખેલા પુસ્તકો છે. આ મંદિરમાં વચ્ચે રામ સ્તંભ બનાવવામાં આવ્યો છે. સુરતના અડાજણ રામજી ઓવારા પાસે અનોખું મંદિર આવેલું છે. આ મંદિરમાં કોઈ તસવીર કે પ્રતિમા મૂકવામાં આવી નથી, ફક્ત રામ નામના મંત્રો લખેલા પુસ્તકો છે. રામ નામ લખેલા પુસ્તકોને ચાર લેયરમાં બાંધીને મંદિરમાં સ્થાપિત કરવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં 1100 કરોડ રામનામ મંત્ર સ્થાપિત થયા છે. ભક્તો રામનામ જાપ લખીને નોટબુક અહીંયા મોકલાવે છે. સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામમાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેકસાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી શ્રી રામનવમી મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીનું પ્રાગટ્ય અયોધ્યામાં ચૈત્ર સુદ 9 બપોરે 12 વાગ્યે થયું હતું. ભગવાન શ્રી રામચંદ્રજીનું સમગ્ર જીવન માણસને મર્યાદા અને ભાઈ ભાઈ પ્રત્યે, કુટુંબ પ્રત્યે અને સમાજમાં માણસનો વ્યવહાર કેવો હોવો જોઈએ તેની સુંદર શીખ આપે છે. ત્યારે શ્રી રામનવમી એવં ઘનશ્યામ જન્મોત્સવ નિમિત્તે આજે શ્રી કષ્ટભંજન દેવ દાદાને દિવ્ય વાઘા ધરાવી સવારે 5 કલાક 45 મિનિટ કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી.
ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટરને ડેન્ટિસ્ટ કે આયુર્વેદિક ડોક્ટર સમકક્ષ ગણવાનો ગુજરાત હાઈકોર્ટે સાફ ઇનકાર કરી દીધો હતો. 11 જેટલા ફિઝિયોથેરાપિસ્ટ ફાર્માસિસ્ટ તરફથી કરાયેલી રીટ અરજીમાં તેઓને પણ ક્લાસ 2ના ગેઝેટેડ ઓફિસર ગણવા દાદ માંગવામાં આવી હતી. જો કે ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જસ્ટિસ અનિરુદ્ધા માહીની ખંડપીઠે સ્પષ્ટપણે જણાવ્યું કે ફિઝિયોથેરાપિસ્ટને આયુર્વેદ ડોક્ટર કે ડેન્ટિસ્ટ સાથે સરખાવી શકાય નહીં. હાઈકોર્ટે અરજદારોની રીટ અરજી નકારી કાઢી હતી અને તેઓને કોઈપણ રાહત આપવાનો સાફ ઇનકાર કરી દીધો હતો. ગુજરાત લોકસભા ચૂંટણી માટે આમ આદમી પાર્ટીએ સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે. પાર્ટીએ આ યાદીમાં 40 સ્ટાર પ્રચારકોના નામ જાહેર કર્યા છે. આ યાદીમાં સીએમ કેજરીવાલનું નામ પ્રથમ સ્થાને છે અને તેમની પત્ની સુનીતા કેજરીવાલનું નામ બીજા સ્થાને છે. વનકર્મીઓને બોલાવી ધમકી આપવાના ગુનામાં ધારાસભ્ય ચૈતર વસાવા હાલ શરતી જામીન પર મુક્ત છે. નર્મદા જિલ્લામાં ન પ્રવેશવાની શરતે જામીન આપ્યા હતા. જો કે લોકસભાના ઉમેદવાર હોવાથી પ્રચાર કરી રહ્યા છે, ત્યારે જિલ્લામાં પ્રચાર માટે મંજૂરી માંગી હતી, જેને રાજપીપળાની સેશન્સ કોર્ટે ફગાવી દેતા હાઈકોર્ટમાં અરજી હતી, જેમાં હાઈકોર્ટે ચૈતર વસાવાને રાહત આપી હતી. ગુજરાત હાઈકોર્ટે ચૈતર વસાવાને નર્મદા જિલ્લામાં પ્રવેશ માટે મંજૂરી આપી હતી. રાજકોટમાં લોકસભા બેઠકનું રૂપાલાએ ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે, ત્યારે મુખ્યમંત્રી નિવાસે રાજ્ય સરકાર સાથે ક્ષત્રિય અગ્રણીઓની બેઠક યોજાઈ હતી, જે નિષ્ફળ રહી હતી. અમદાવાદમાં રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિયોએ આંદોલનના બીજા તબક્કાની જાહેરાત કરી છે. રાજપૂત આંદોલન સંકલન સમિતિની દ્વારા રૂપાલાની ઉમેદવારી પાછી ના ખેંચાય તો ક્ષત્રિયો ભાજપ વિરુદ્ધ મતદાન કરશે તેવી જાહેરાત કરી હતી. ઉલ્લેખનીય છે કે છેલ્લે 14મી એપ્રિલે રાજકોટના રતનપુરના મહાસંમેલનમાં જંગી સભામાં 3 લાખથી વધુ ક્ષત્રિય ઉમટીને એક સુરમાં રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ કરી હતી. જો ચૂંટણી દરમિયાન આચારસંહિતાનો ભંગ થતો હોય તો સામાન્ય નાગરિક પણ ચૂંટણી પંચને ફરિયાદ કરી શકે છે. આ ફરિયાદ પદ્ધતિ ખૂબ જ સરળ છે. આ અંગે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે. અમદાવાદમાં નાગરિકો દ્વારા થયેલી ફરિયાદમાં ચૂંટણી પંચને 782 ફરિયાદ મળી હતી, જેમાંથી 662 ફરિયાદોનો નિયત સમયમાં નિકાલ કરાયો છે. અલગ અલગ પક્ષના ઉમેદવાર તેમજ નાગરિકો દ્વારા આ ફરિયાદ કરવામાં આવતી હોય છે, તો ચૂંટણી પંચ પણ ફરિયાદના આધારે પગલાં ભરતી હોય છે. ચૂંટણી પંચે લોકસભા ચૂંટણી 2024ની જાહેરાત કરી દીધી છે. આ સાથે હવે સમગ્ર દેશમાં ચૂંટણી આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. ચૂંટણી પંચની પ્રેસ કોન્ફરન્સમાં અનેક પ્રકારની જાહેરાતો કરવામાં આવી છે. આ વખતે ચૂંટણીમાં કોઈ પણ પ્રકારના ગેરકાયદેસર કામને રોકવા માટે પંચે સીવીઆઈજીઆઈએલ નામની એપ બનાવી છે. જો કોઈ વ્યક્તિ જુએ છે કે કોઈ પણ ઉમેદવાર દ્વારા પૈસાની વહેંચણી કરવામાં આવી રહી છે અથવા આ પ્રકારનું કોઈ કામ ચૂંટણી આચાર સંહિતાનો ભંગ કરી રહ્યું છે, તો આ એપ્લિકેશન દ્વારા તરત જ ફરિયાદ કરી શકાય છે. ટેક્સ્ટ મેસેજ દ્વારા ફરિયાદ કરી શકાય છે. માહિતી મળતાની સાથે જ ચૂંટણી પંચની ટીમ 100 મિનિટમાં લોકેશન ટ્રેસ કરશે અને જ્યાંથી ફરિયાદ કરવામાં આવી છે ત્યાં પહોંચી જશે.
રાજ્ય સરકારે મંગળવારે સ્કૂલોમાં 34 દિવસનું ઉનાળુ વેકેશનની જાહેરાત કરી છે. રાજ્યની તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં દર વર્ષે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવતા શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડરમાં દર્શાવેલ તારીખ મુજબનું ઉનાળુ અને દિવાળી વેકેશન રાખવામાં આવે છે. જે મુજબ રાજ્યની પ્રાથમિક, સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં ઉનાળુ વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. પ્રાથમિક શિક્ષક નિયામક દ્વારા ઉનાળુ વેકેશનને લઈ પત્ર દ્વારા જાણ કરવામાં આવી છે, જેમાં ઉનાળુ વેકેશન 6 મેથી 9 જૂન સુધી એટલે કે 35 દિવસ સુધી રહેશે. 10 જૂને રાબેતા મુજબ શાળાઓ શરૂ થશે. અમદાવાદ સહિત રાજ્યભરમાં કાળઝાળ ગરમીનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. આજે સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથમાં બુધવારના રોજ હીટવેવની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન ખાતા દ્વારા જાહેર કરાયેલી વિગતો મુજબ 9 શહેરમાં તાપમાન 41 ડિગ્રીને પાર જતા યલો એલર્ટ જાહેર કરાયું છે. અમદાવાદમાં 41.3 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સિવાય વડોદરામાં 42 ડિગ્રી, વલસાડમાં 41.2 ડિગ્રી, અમરેલીમાં 41.8 ડિગ્રી, પોરબંદરમાં 41.3 ડિગ્રી, રાજકોટમાં 41.5 ડિગ્રી, સુરેન્દ્રનગરમાં 42.3 ડિગ્રી, મહુવામાં 43 અને કેશોદમાં 41.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યના મોટાભાગના શહેરમાં માત્ર 2 દિવસમાં જ તાપમાનનો પારો ઉંચકાતા કાળઝાળ ગરમીનો રાઉન્ડ શરૂ થયો છે. મહત્તમ તાપમાનની સાથે સાથે લઘુત્તમ તાપમાનનો પારો ઊંચકાતા રાત્રે બફારો અને ઉકળાટ વધ્યો છે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન વધીને 27 ડિગ્રીએ પહોંચ્યું છે. આ સિવાય અન્ય મોટાભાગના શહેરનું તાપમાન 25 ડિગ્રીને પાર પહોંચી ગયું છે. Union Public Service Commission UPSC દ્વારા મંગળવારે આઈએએસ, આઈપીએસ અને આઈએફએસ સહિતની 1100થી વધુ પોસ્ટ માટેની 2023ની સિવિલ સર્વિસીસ એક્ઝામિનેશનનું ફાઇનલ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સ્પીપાના તેમજ અન્ય કોચિંગ ઇન્સ્ટિટ્યૂટના મળીને અંદાજે રેકોર્ડ બ્રેક કહી શકાય તેટલા 26 ઉમેદવારો ગુજરાતમાંથી યુપીએસસી ફાઇનલમાં સિલેક્ટ થયા છે. ક્વોલિફાય ઉમેદવારોની મળેલી માહિતી મુજબ હાલ 26 ઉમેદવારો ગુજરાતમાંથી છે અને જેમાં 20 યુવકો છે અને યુવતીઓ છે. આ વર્ષે ગુજરાતમાંથી સિવિલ સર્વિસીસ માટે સિલેક્ટ થનારા ઉમેદવારોની સંખ્યામાં વધારો થયો છે. ગત વર્ષે 16 ઉમેદવાર સિલેક્ટ થયા હતા. ગુજરાતમાંથી આ વર્ષે સ્પીપા અને અન્ય કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાંથી તાલીમ મેળવનારા અંદાજે 26 જેટલા ઉમેદવારોએ યુપીએસસી ફાઇનલ પરીક્ષા પાસ કરીને સિવિલ સર્વિસીસ માટે સિલેક્ટ થયા છે. આ વર્ષે પણ પ્રથમવાર દેશના ટોપ 100 રેન્કમાં ગુજરાતના 4 ઉમેદવારો છે, જેમાં 31, 43, 62 અને 80મો રેન્ક ગુજરાતમાંથી છે.
દિલ્હી અને ગુજરાતની આઈપીએલ મેચ શરૂ થવાના 3 કલાક પહેલા જ પ્રેક્ષકોને સ્ટેડિયમની અંદર પ્રવેશ આપવાનું શરૂ કરી દેવાયો હતો. દરેક પ્રેક્ષકને ચેકિંગ કર્યા બાદ પ્રવેશ આપવામાં આવ્યો હતો. સ્ટેડિયમના મુખ્ય પ્રવેશ દ્વારથી 4:35 કલાકથી લોકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો, ત્યારે કાળઝાળ ગરમીમાં પણ ક્રિકેટ રસિયા પહોંચ્યા હતો અને મેચ જોવા માટે ઉત્સાહિત હતા.